હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે શહેનાઝને ઊંઘતો ઝડપ્યો છે. ઉલ્લેખનીય છે કે મૌલવીનો સાગરિત બિહારથી ઝડપાયો છે. પાકિસ્તાનમાં કનેક્શનની આશંકા.
હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે શહેનાઝને ઊંઘતો ઝડપ્યો છે. બંને પાકિસ્તાનના યુવક સાથે સંપર્કમાં હતા. હિન્દુ નેતાઓને સોશિયલ મીડિયાથી ધમકી આપવાના મામલે કઠોરના મૌલવીની પૂછપરછમાં નામ ખુલતા ક્રાઇમ બ્રાન્ચે નેપાળ બોર્ડર નજીક બિહારના મુઝફ્ફરપુરથી સવારે શહેનાઝને ઊંઘતો ઝડપી લીધો હતો. પકડાયેલા મૌલવીનું મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટીમોલ સાથે આરોપી મોહમ્મદ અલી સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યો હતો, જેનું પાકિસ્તાન કનેક્શન હોવાનું સામે આવ્યું છે. તેના મોબાઈલમાંથી પાકિસ્તાનના નંબરો પણ મળ્યા છે. આરોપી પાકિસ્તાનમાં જઈને આવ્યો હોય એવી શંકા છે. આરોપી શહેનાઝનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર છે. મોહમ્મદ અલી પાસેથી એક મોબાઈલ મળ્યો છે અને મોબાઈલમાંથી બે વોટ્સએપ મળ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોહમ્મદ અલીને પકડવા છેલ્લા 5 દિવસથી નેપાળ અને બિહારના મુઝફ્ફરપુર ધામા નાખ્યા હતા. પહેલા ડીસીબીની ટીમે સ્થાનિક પોલીસની મદદ લઈ તેનું ઘરનું એડ્રેસ મેળવી લીધું હતું. પછી તેને પકડવા 2 દિવસ સુધી તેના ગામમાં વોચ રાખી સ્થાનિક લોકોને લોકલ પોલીસની મદદથી વિશ્વાસમાં લઈ વેશપલટો કરી મોહમ્મદ અલીને વહેલી સવારે ઘરમાંથી પકડી લીધો હતો. આરોપી નેપાળમાં છૂટક મજૂરી કરે છે અને બિહારના મુઝફ્ફરપુરમાં રહે છે, જે નેપાળ બોર્ડર નજીક આવેલું છે. ક્રાઇમ બ્રાન્ચે મુઝફ્ફરપુર કોર્ટમાં આરોપીને રજૂ કરી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યા હતા. આવતીકાલે ક્રાઇમ બ્રાન્ચ આરોપીને લઈને સુરત આવી ધરપકડની કાર્યવાહી કરી વધુ તપાસ કરશે. મૌલવી છેલ્લા 1.5 વર્ષથી પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ સાથે સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતો. બંને સાથે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, લૂડો જેવી સોશિયલ મીડિયાની એપ્લિકેશનથી વાત કરતો હતો. ભારતમાં હિન્દુવાદી સંગઠનો દ્વારા નબીની ગુસ્તાખી કરવામાં આવે છે, તેઓને સીધા કરવાની જરૂર છે. ઉશ્કેરણી કરનાર હિન્દુ સંગઠનોના અગ્રણીઓને મૌલવી મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી અબુબકર ટીમોલે ધમકી આપી હતી. પોલીસથી બચવા નેપાળનું સિમ કાર્ડ વાપરતો હતો. આરોપી મોહમ્મદ અલી નેપાળના સિમ કાર્ડથી શહેનાઝ બની સોશિયલ મીડિયાથી સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણા અને એક ન્યૂઝ ચેનલના એડિટર ઇન ચીફ સુરેશ ચૌહાણ, હૈદરાબાદના હિન્દુવાદી નેતા રાજા સિંહ અને નુપુર શર્મા સહિત ચારને ધમકી આપી હતી. ક્રાઇમ બ્રાન્ચે મૌલવીના ભાઈની પણ આ મામલે પૂછપરછ કરી હતી.